જલ્દી કર, જલ્દી કર, વરસાદ આવી ગયો છે. આ ટાર્પોલિન ઉપર નાખો, નુકસાન ન થવું જોઈએ.
નમસ્કાર મિત્રો, જો તમે ખેડૂત છો તો આ વિડીયોને પૂરો જોજો, કારણ કે આઈએમડી દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદ, કરા સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. આજે ગુજરાતમાં કમોસમી વરસાદના માવઠાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ થયો છે અને આજે પણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે અને ક્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ખેડૂત મિત્રો, આગાહી ઉપર ખાસ ધ્યાન આપજો. ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં જ માવઠું એન્ટ્રી મારશે. રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ચાર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ રાજ્યમાં ભર શિયાળે કમોસમી વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે? હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે વડોદરા, ભરૂચ અને અરવલ્લી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડા, આણંદ અને પંચમહાલ જિલ્લામાં પણ માવઠાની શક્યતા છે, જેના કારણે ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને દાહોદ, મહીસાગર, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદ પડી શકે છે, જેથી ખેડૂતોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે પાકને નુકસાનની શક્યતા. કમોસમી વરસાદના કારણે કાપણી માટે તૈયાર પાકને નુકસાન પહોંચે તેવી શક્યતા છે. ખેડૂતોને પોતાના પાકને સુરક્ષિત રાખવા અને સ્થાનિક હવામાન અપડેટ પર નજર રાખવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે વાદળછાયા વાતાવરણ સાથે સામાન્ય પવન રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં કમોસમી વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે કૃષિ પાકો પર મોટી અસર થઈ શકે છે. તેમજ દક્ષિણ ગુજરાત, વડોદરા, ભરૂચમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં કમોસમી વરસાદ કે છાંટા પડી શકે છે. ચારથી આઠ તથા બાર ફેબ્રુઆરી હળવો પશ્ચિમી વિક્ષેપ આવશે. પશ્ચિમી વિક્ષેપના કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે.